પોલીસ એટલે શું? જેની હાજરીમાં નિર્દોષ નાગરિક નિરાંત અનુભવે અને ગુનેગાર થથરી ઉઠે એનું નામ પોલીસ. આવી કોમન સમજ અત્યાર સુધીની દરેક સામાન્ય માણસની હતી, પણ હવે નથી. આ બહુ જ સભાનતાપૂર્વક એટલે બોલાઈ રહ્યું છે કેમ કે રાજ્યની પોલીસે આ સાબિત કર્યું છે. એટલે જ તો જેના પર ગર્વ થાય છે એ ખાખીએ આપણને ખાખી પર જ સવાલો કરવા માટે મજબૂર કર્યા છે. પોલીસ કર્મચારીની દાદાગીરીની વાત કરવી છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પોલીસ ગુંડાની જેમ સામાન્ય માણસ પર તૂટી પડી છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાત રાજ્યની પોલીસ જે પોતાની બહાદુરી, શૌર્ય માટે જાણીતી હોવી જોઈએ, જેને ખાખી પર ગુમાન હોવું જોઈએ, એ પોલીસ ખાખીની ચરબી સામાન્ય માણસ પર જ ઉતારે છે. બુટલેગર પોલીસની ગાડીને કચડીને જાય, ઠોકર મારીને જાય, પોલીસની આબરૂનું ધોવાણ થાય, અસામાજિક તત્વો બેફામ બને, એ બેફામ પોલીસની ગાડીઓને પાછી ધકેલે, એના પર હુમલો કરે, વિડીયો વાયરલ થાય કે પોલીસનું નાક કપાયું, તો એ પોલીસનું નાક ખરેખર કપાય છે ખરા? એ આરોપીને પકડીને સામે એનો વિડીયો બનાવીને પોલીસ રીલ બનાવીને કોન્ટેન્ટ બનાવીને ખુશ થાય છે. રાજ્યની શાંતિ અને સુરક્ષા માટે જો ખરેખર પોલીસ કામ કરતી હોય તો ખાખી પર સવાલો થવા જ ન જોઈએ. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પોલીસ સામે ફરિયાદ થઈ. 28 મે 2025ના દિવસે ફરિયાદ કરવામાં આવી છે અને ફરિયાદનો ઉકેલ કે ફરિયાદનો જવાબ હજુ સુધી મળ્યો નથી. આ ઘટના બની ક્યારે? તો ઘટના બની છે 30/1/2025ના દિવસે રાત્રે 10:30 વાગે, જ્યારે ફરિયાદી જે છે સુલતાનભાઈ, એ સુલતાનભાઈ એમના માસી ફાતેમાબેનના ઘરે આવ્યા હતા અને એ દરમિયાન જોરાવરનગર પોલીસ સ્ટેશનના જમાદાર વિજયસિંહ રથવી, અમિત મહેતા, અશોકભાઈ એલસીબી જમાદાર અને અન્ય પોલીસ કર્મચારીઓ સહિતના સાતેક લોકો એમની સાથે હતા અને એ બધા જ બાઇક લઈને આવેલા અને બાઇક ઉપર જ્યારે સુલતાનભાઈ એમના પરિવારના લોકો સાથે બેઠા હતા તો પોલીસે આવીને એવો સવાલ કર્યો કે તમે લોકો સગાઈમાં આવ્યા છો? સામેથી એવો જવાબ આપવામાં આવ્યો કે અમે સગાઈમાં આવ્યા છીએ, પણ હજુ સુધી અમે સગાઈના સ્થળે ગયા નથી. પણ પોલીસ છે કે જેણે આ જવાબ સાંભળ્યો જ નહીં અને છતાંય એમની વાત ન માની અને સુલતાનભાઈ ને તમામ જે જમાદાર હતા એ આડે હાથ આડે ધડ મારવા લાગ્યા અને સુલતાનભાઈને પોલીસ કર્મચારીએ હથિયારથી માર્યું, છરીના ઘા એમના પગમાં ઉપરા છાપરી 5-6 મારી દીધા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વિજયસિંહ જમાદાર છે એ સુલતાનભાઈને એવું કહી રહ્યા છે કે તમને માળિયા ભેગા કરી દેવા છે, જો તમે લોકો છરીના ઘા મારી શકો તો અમે પણ મારી શકીએ. એવું કહીને વિજયસિંહે છરી કાઢી અને સુલતાનભાઈના ડાબા પગમાં સાથળના ભાગે 5થી 6 ઘા છે એ મારી દીધા. અને આ સિવાય પોલીસ કર્મચારીઓએ આડેધડ એમને માર માર્યો છે, આતંક એમના પર વરસાવ્યો છે. વિજયસિંહ જમાદાર જે છે એમણે છરીના ઘા માર્યા, ઈજા પહોંચી હતી સુલતાનભાઈને, લોહી નીકળતું હતું અને છતાંય પોલીસ કર્મચારીને એમણે રજૂઆત કરી કે મને વાગ્યું છે, લોહી નીકળ્યું છે, છતાંય એમને હોસ્પિટલ ન લઈ જવામાં આવ્યા, પોલીસ સ્ટેશન લઈ ગયા, જોરાવરનગર પોલીસ સ્ટેશન, અને પછી ત્યાં પણ એમને ઢોરમાર માર્યો અને પછી લોકઅપમાં પૂરી દીધા. 4એક વાગ્યે સુરેન્દ્રનગરની કોર્ટમાં રજૂ કર્યા. કોર્ટમાં રજૂ કરતા પહેલાં પણ પોલીસે ધમકી આપી કે જો કંઈ પણ આડાઅવળી ફરિયાદ કરી કે આડાઅવળું બોલ્યા તો સારાવાટ નહીં રહે. અને પછી ધમકી આપી હતી એટલે એ લોકો કોર્ટમાં પણ કશું બોલી ન શક્યા અને પછી એમને ગાંધી હોસ્પિટલ લઈ ગયા તો હોસ્પિટલમાં પણ એમને સારવાર ન આપવામાં આવી, માત્ર લોહીનો નમૂનો લઈ લેવામાં આવ્યો. અને પછી ફરિયાદી અને જે સુલતાનભાઈ છે, ફરિયાદી યાસીનભાઈ અને એમના સગા સુલતાનભાઈ, એમને સુરેન્દ્રનગરની જેલમાં મોકલી દીધા. 3 મહિના જેટલું એ લોકો જેલમાં રહ્યા અને પછી કેમ કે એમની પાસે ત્યારે એ સમયે કોઈ પુરાવા નહોતા એટલે એ કશું કરી શકે એ પ્રકારની સ્થિતિ નહોતી. 3 મહિના પછી એ જ્યારે બહાર આવ્યા ત્યારે જે સોસાયટીમાં આ બનાવ બન્યો હતો ત્યાંથી એક ઘર પાસેના સીસીટીવી એમણે ભેગા કર્યા અને સીસીટીવીના આધારે એમણે ફરિયાદ કરી કે એમનો કોઈ જ વાંક નથી અને પોલીસ કર્મચારીએ એને વગર વાંકે આ પ્રકારની એમની હાલત કરી છે. સીસીટીવી ફૂટેજ જોરાવરનગર પોલીસ સ્ટેશનના બનાવના સ્થળે તપાસ કરી અને લેખિત ફરિયાદ કરી છે અને એ પણ પોલીસને બતાવ્યા છે સીસીટીવી, છતાં પણ એ કેસમાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અને આ સિવાય જ્યારે જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા તો પોલીસ દ્વારા ધમકી પણ આપવામાં આવી કે અમે જે તારી સાથે કર્યું છે એના વિશે જો કોઈને કહ્યું છે કે ફરિયાદ કરી છે તો અમે તને પાસાના કેસમાં ને બીજા જુદા જુદા કેસમાં ફસાવી દઈશું, તને જાનથી પતાવી દઈશું ને ખબર પણ નહીં પડે. વિડીયો પણ છે ફરિયાદી પાસે, વિડીયોના આધારે એ અધિકારીને વિડીયો પણ બતાવ્યો હતો આ ઘટનાનો અને એ વિડીયો પણ છે અને વિડીયોના આધારે પોલીસ પર ફરિયાદ કરવામાં આવી છે. એસપી સાહેબને ફરિયાદ કરી, ડીઆઈજી સાહેબને ફરિયાદ કરી, પણ આજ દિવસ સુધી કોઈ જ આ ઘટના બની પહેલી તારીખે, આ ઘટના બની પહેલા મહિનામાં 30મી તારીખે, 28/5 એની ફરિયાદ કરવામાં આવી અને આજે જ્યારે આ વિડીયો શૂટ થઈ રહ્યો છે 22 તારીખ છે, 22 જૂન આજે, અને હજુ સુધી એના પર કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી, જ્યારે અમારી પાસે આવી તો અમે યાસીનભાઈ સાથે વાત કરી. યાસીનભાઈએ કહ્યું કે અમે સગાઈમાં ગયા હતા, એ સગાઈમાં ઝઘડો થયો હતો અને ઝઘડામાં અમે સામેલ નહોતા, અમે એ સ્થળ પર હાજર નહોતા, પણ પોલીસ કર્મચારીઓ રાત્રે આવ્યા 10:30 વાગે અને એ ઝઘડાનો ખાર રાખીને એમણે અમારા પર આ પ્રકારનું કૃત્ય હાથ ધર્યું છે. પોલીસનો સંપર્ક કરવાનો પણ અમે પ્રયાસ કર્યો છે, એમની પણ શું પ્રતિક્રિયા આવે છે એ પણ તમારા સુધી પહોંચાડીશું. પોલીસ કર્મચારીઓ દ્વારા ધમકી પણ આપવામાં આવે છે, સમાધાન માટે પણ એમને અનેક વખત લઈ જવામાં આવ્યા છે, કેમ કે આ ફરિયાદ કરવામાં આવી છે એટલે. પોલીસનું કામ શું? તો પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાનું, પ્રજાના જાનમાલના રક્ષણ કરવાનું, પ્રજાનું રક્ષણ કરવાનું. પણ પોલીસની છાપ છે એ જનમાનસમાં ગણવેશ પહેરેલા ગુનેગારની છે, જેણે ગુના રોકવાના છે એ જ જનમાનસમાં ગુનેગાર તરીકે સ્થાપિત થાય, એ રક્ષક છે એ ભક્ષક તરીકેની છાપ ધરાવે, એ સૌથી મોટી ચિંતાજનક બાબત છે. આજથી ઘણા વર્ષો પહેલા એટલે વર્ષ 2019માં એક સર્વે થયો હતો. સંશોધન સંસ્થા Centre for the Study of Developing Studies અને સ્વૈચ્છિક સંસ્થા કોમન કોઝના લોકનીતિ પ્રોજેક્ટ અંતર્ગત દેશના 22 રાજ્યોના 11,834 પોલીસ કર્મચારીઓ અને 10,535 પોલીસ પરિવારના સભ્યો સાથેની મુલાકાતોના આધારે એક રિપોર્ટ તૈયાર થયો હતો, Status of Policing in India 2019. A report પ્રમાણે ન માત્ર દેશમાં, સમગ્ર દક્ષિણ એશિયામાં આ પહેલા પ્રકારનો અભ્યાસ હતો, અહેવાલ હતો અને એ અહેવાલે રિપોર્ટના જે તારણો આવ્યા એ એટલા જ ચોંકાવનારા અને ચિંતાજનક છે. પોલીસનું પહેલું કામ શું? લો એન્ડ ઓર્ડરની જાળવણીનું, પ્રજાની આરોપી સામેની પોલીસ ફરિયાદની નોંધણી કરવાનું અને એની તપાસ કરી અને અદાલત મારફતે સજા અપાવવાનું. પણ દર પાંચમાંથી ત્રણ પોલીસ કર્મચારી એવું માને છે કે પોલીસે સીધે સીધી ગુનાની ફરિયાદ એટલે કે એફઆઈઆર નોંધવી જોઈએ જ નહીં. એફઆઈઆર નોંધતા પહેલા તપાસ કરીને એફઆઈઆર નોંધવા લાયક છે કે નહીં, યોગ્ય છે કે નહીં એ નક્કી કર્યા પછી એ નોંધવી જોઈએ. સુપ્રીમ કોર્ટ નહીં, માનવ અધિકાર પંચ પણ નહીં અને ભારતનું સંવિધાન પણ નહીં, એ કશું જ પોલીસ માનતી નથી. એ બધું જ એક નાગરિકને અધિકાર આપી રહ્યું છે કે એના પ્રત્યેના અપરાધની પોલીસ ફરિયાદ નોંધવાનો એનો પહેલો અધિકાર છે. પણ લોકોના સામાન્ય અનુભવ એવા છે કે પોલીસ પહેલો જે દર્શનીય અહેવાલ છે એ ગુનાની પોલીસ ફરિયાદ નોંધતી જ નથી. બહુ જ લાંબા સમયે નોંધે જ્યારે ગુનેગારોને છટકવાની તક મળી જાય અથવા તો પછી પોલીસને યોગ્ય લાગે કે આ નોંધવા જેવું છે તો એ અને યોગ્ય લાગે એવી કલમો હેઠળ નોંધે. અને એમાંય જો ફરિયાદ પોલીસ કર્મચારીઓ સામેની હોય તો પછી કહેવું જ શું? તારીખો તમે જોઈ લો, પહેલા મહિનાની 30મી તારીખે આ ઘટના બની હતી. 28 તારીખ, 3 મહિના એ જેલમાં રહ્યા, 3 મહિના પછી ફરિયાદ કરી બહાર આવીને પુરાવાના આધારે, અને છતાંય એસપીએ ના સાંભળ્યું, ડીઆઈજીએ ના સાંભળ્યું. હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી આ ઘટના પહોંચાડવામાં આવી છે. કલેક્ટર કચેરીમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે પોલીસ કર્મચારીઓ, જે પોલીસ, જે ખાખી પ્રજાને શાંતિ, સલામતી અને સુરક્ષાનો અહેસાસ કરાવે છે, એ જ પોલીસ રસ્તા પર ગુંડો બનીને ઉતરે છે, આતંક મચાવે છે સામાન્ય માણસની સામે. આ કેટલું યોગ્ય છે એ ખુદ પોલીસ કર્મચારીઓએ પણ વિચારવું પડશે હવે, કેમ કે આખું ડિપાર્ટમેન્ટ આવા પોલીસ કર્મચારીઓના કારણે બદનામ થઈ રહ્યું છે. અપેક્ષા રાખીએ કે આ ઘટનામાં યોગ્ય તપાસ થાય, પોલીસની પ્રતિક્રિયા શું આવે છે એ પણ તમારા સુધી પહોંચાડીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.